અરે કુંવર બેટા, હવે તારા લગ્નને જાજી વાર નથી. તું વહેલા ઉઠીને થોડું કામ કરતા તો શીખ. આજે જ તારા સસરાનો ફોન આવવાનો છે.
અરે મમ્મી, મારે કાલે સાસરે જઈને બધું કામ કરવાનું જ છે ને, તો પછી તું મને શું કામ અત્યારે વહેલું ઉઠવાનું કહે છે, કામ કરવાનું કહે છે?
અરે બેટા, અત્યારથી આપણે વહેલા ઉઠીને કામ કરવાની ટેવ પાડી હોય ને તો પછી સાસરે જઈને આપણી સાસુના ને નણંદના મેણા ટોણા ન સાંભળવા પડે.
હું દાદાની લાડકી દીકરી છું, કોઈની હિંમત છે મને મેણા મારવાની?
અરે બેટા, સાસરે નહીં તો તારી મા સાથે આવે, નહીં તો તારા દાદા સાથે આવે. અરે સાસરે જઈને પારકાને પોતાના કરવાના હોય એટલે હંમેશા કામા પુત્ર વાલા હોય. તું ત્યાં કામ કરીશ ને તો જ બધાને વાલી લાગીશ.
સારું મમ્મી, તમે કહો છો ને તો કાલથી વહેલી ઉઠીને બધા કામ કરી દઈશ, પણ હવે તો મારા દાદાની વાલી દીકરી છું ને.
હા, અસલ એના બાપ જેવી છે.
ભાઈ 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 ભાઈ, બેસો બેસો બેસો.
અરે પણ શું વાત છે?
ભાઈ, આજે તો હું બહુ જ ખુશ છું.
કેમ?
વિચારો, ગેસ કરો, ગેસ કરો.
અરે, એમાં ગેસ કરવાનું શું હોય? તમારા ચહેરા પરથી સાફ દેખાય છે કે તમને વિઝા મળી ગયા છે. કરેક્ટ?
Correct correct.
તો પછી તારે આજે પાર્ટી આપવી પડશે.
હા મોટા ભાઈ, પાર્ટી તો આપવી જ પડશે ને. તો પછી કેવી પાર્ટી જોઈએ છે? ભાભી સાથે આવે એવી કે પછી
એટલે તમે ડ્રિંકની વાત કરો છો?
અરે ના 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 ના, હું ડ્રિંક કરતો જ નથી, સાવ વાત ખોટી છે. એ નાનકા, મને શું કામ ફસાવે છે તું? તારા ભાભીને સાચું કે, નહીં તો મારો વારો પાડી દેશે.
તો સાચું જ કીધું ને, મોટા ભાઈને ખરાબ આદત છે જ ને.
અરે અરે, શું કામ મને ફસાવે છે? અરે ખોટું બોલે છે, સાચું બોલ ને.
અરે કેમ તમે આમ કહેવાનું કહો છો? મારા ભાઈને ખરાબ આદત છે હો ભાભી. ખરાબ આદત એ છે કે બહુ જ સારા અને સીધા માણસ છે.
સાંભળ, સીધો છું અને તું નસીબદાર છે કે તને હું મળ્યો.
નસીબદાર તો તમે છો જ કે મારા જેવી વાઈફ મળી છે.
અચ્છા, તો એમ વાત છે એમ ને?
કોણ નસીબદાર છે ને કોણ નહીં, તમે બે નક્કી કરો. ત્યાં સુધી હું વિઝાની ખુશ ખબર પપ્પાને આપીને આવું.
મયુરભાઈને બિચારાને શું ખબર કે તમને બીજી શેની આદત છે.
બીજી બીજી શેની આદત છે?
કહી દઉં.
હા હા હા, આવ્યો. હા હા, મને બોલાવે છે, હું જાઉં છું.
હલો, બોલો બોલો વેવાય, શું ખબર છે?
આપણા કુંવરના લગ્નની તારીખ આવતા મહિનાની 6 તારીખ આવેલી છે.
અરે, કેમ એટલી બધી જલ્દી?
તમે શા માટે ચિંતા કરો છો? બધું થઈ જાય. આપણી પાસે હજી એક મહિનો છે, ચિંતા ન કરતા, થઈ જશે. ઓકે, હું ફોન મૂકું છું.
ઠીક છે, જય શ્રી કૃષ્ણ.
શું કહેતા હતા વેવાઈ?
અરે વેવાય તો કહેતા હતા કે તારા માટે નવી સાડીઓ લેવી પડશે હવે.
એટલે?
અરે આવતા મહિનાની 6 તારીખ નક્કી કરી છે કુંવર અને રાજકુમારના લગ્નની.
અરે, એ વાત તો બહુ સારી છે, પણ આટલી બધી તૈયારી આટલી જલ્દી આપણે કેવી રીતે કરશું? આ કુંવરના પપ્પા એક વર્ષના કરારે બહારગામ નોકરી માટે ગયા છે, એ અહીંયા કેવી રીતે આવી શકશે?
અરે મમ્મી, મારા લગ્ન નજીક આવશે ને એટલે મારા પપ્પા તો આવી જશે, અને મારે કરિયાવરમાં કે મામેરામાં કાંઈ નથી જોઈતું, તો પછી તમે શેની ચિંતા કરો છો?
અરે બેટા, હું છું ને, હું કેમ ચિંતા કરો છો? બધું ઠીક થઈ જશે. અને આ ખબર પહેલાં તો હું તમારા ભાઈને જ આપું છું.
હલો,
જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ. બોલો બોલો, તમે મજામાં ને?
અરે એક ખુશીના સમાચાર આપવા માટે ફોન કર્યો છે. અમારી કુંવરના લગ્ન 6 તારીખના નક્કી કર્યા છે આવતા મહિનાની.
અરે વાહ, તો બહુ ખુશીના સમાચાર છે. તમે જરાય ટેન્શન નહીં લેતા. કાંઈ પણ કામ હોય ને તો મને બે ધડક તમે જણાવજો. હા.
સારું લ્યો, રાધાને ફોન આપું છું.
હેલો, જય શ્રી કૃષ્ણ ભાઈ.
જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ.
મોટા ભાઈ, તૈયાર થઈ જાઓ, હવે આપણી કુંવર દીકરીનું મામેરું કરવા.
ભાઈ, હું વિવેક બોલું છું. અરે અમે તો તૈયાર જ છીએ, બસ આ તારીખની રાહ જોતા હતા. અને તમે કુંવરને પણ પૂછી જોજો કે એને શું જોઈએ છીએ, એટલે અમે એ પ્રમાણે મામેરાની ખરીદી કરીએ ને.
હા હા, એ હું એને શાંતિથી પૂછી લઈશ.
અને હા બેન, અરે મારા બંને બી કેદી આવવાના છે?
અરે ભાઈ, આ લગ્ન નજીક આવશે એટલે આવી જશે.
હા બેન, હા.
ભલે ભાઈ, ફોન રાખું છું.
સારું.
કુંવરના લગ્નની આવતા મહિનાની 6 તારીખ આવી ગઈ છે એમ ને?
ઓહ, આટલી જલ્દી? હજુ તો મારે લગ્નની બધી જ તૈયારી કરવાની બાકી છે. તમે એક કામ કરજો, ઓફિસેથી હવે તમે દરરોજ વહેલા આવજો, એટલે આપણે થોડી થોડી તૈયારી કરતા રહીશું.
શું થયું પપ્પા, ક્યાં ખોવાઈ ગયા?
આપણે મયુરને વિદેશ જવા માટે 1.5 લાખ રૂપિયા બચાવીને રાખ્યા હતા. હવે આ મામેરું આવીને ઊભું રહી ગયું. શું કરશું?
હા બેટા, આ મહેમાનોની યાદી તો બનાવી, પણ આમાં કોઈ મહેમાન ભૂલાઈ નથી જતા ને કંકોત્રીમાં લિસ્ટમાં?
બાપુજી, મેં બધાને યાદ કરીને લખી નાખ્યું છે. જો તમારા જૂના સ્ટાફમાંથી કોઈ બાકી રહી જતું હોય તો જરાક નજર મારી લેજો.
હું એ જ ચેક કરતો હતો, એકાદ બે નામ તો મને યાદ આવ્યા, મેં એડ કરી દીધા છે. હું આખું જોઈ લઉં છું. અને હા બેટા, કંકોત્રી પણ છપાઈને આવી ગઈ છે.
હવે તો મારી દીકરી કુંવર આ ઘર છોડીને સાસરે જતી રહેશે. હવે આ ઘરમાં કુંવર દીકરી મહેમાન છે.
દાદા, જુઓ ને મમ્મી કેવું બોલે છે, આ મારું ઘર નથી?
ઓ બેટા, શું કામ એને હેરાન કરો છો? જો બેટા, આ તારું જ ઘર છે અને હંમેશા તારું જ રહેશે.
બેટા, એમાં તારા કરિયાવરનું લિસ્ટ પણ લખેલું છે, તો જરાક જોઈ લેજે. કંઈ ઘટતું કરતું હોય તો અમને કહી દેજે. અને તારા મામાનો પણ ફોન આવ્યો હતો, એ પણ પૂછતા હતા કે દીકરીને મામેરામાં શું જોઈએ છે, એ પ્રમાણે એ લોકોને મામેરું કરવાની ખબર પડે.
અરે બેટા, તું આ શું કરે છે?
દાદીમાં, મેં તમને કેટલી વાર કહ્યું કે મારા કરિયાવર કાંઈ નથી લઈ જાઓ, તો પછી તમે લોકો કેમ સમજતા નથી? અને આ વાત મેં રાજને પણ કરી દીધી છે.
અરે બેટા, આવું તો ન બોલ. જો કરિયાવરમાં અમે તને કંઈ જ નહીં આપીએ ને તો આ સમાજ વાતો કરશે.
મમ્મી, દાદા, દાદી, તમે લોકોએ આજ સુધી મારા માટે બહુ બધું કર્યું છે. હવે હું વધુ બોજ નાખવા નથી માંગતી. અને જો તમારે લોકોએ મને આપવું જોઈએ ને તો 11 જોડી કપડાં આપજો. અને દીકરી જો સામે ચાલીને કહે ને કે મારે કરિયાવર નથી જોઈતો, મારે મામેરું નથી જોઈતું, તો ક્યારેય કોઈ ma bap ને મોઢું સંતાડવાનો વારો ના આવે. અને જેટલું આપણે પહોંચી શકતા હોય ને એટલું જ અપાય, ઘર બાળીને તીરથ ના કરાય. અને આ મારો છેલ્લો નિર્ણય છે.
જોયું રાધાઓ, આપણી દીકરી ખરેખર હવે સમજણી અને જવાન થઈ ગઈ છે. કેટલી સમજણ છે એનામાં.
હા બાપુજી, બસ આ તમારા જેવા વડીલોના આશીર્વાદ છે.
અરે મોટા ભાઈ, પપ્પા ક્યાં ગયા તમને ખબર છે?
હા, પપ્પા બહાર કામથી ગયા હશે. બોલ ને, પણ શું કામ છે?
અરે ટિકિટ બુક કરવાની છે, મારે પૈસા જોતા હતા. એમણે પૈસા ક્યાં મૂક્યા છે તમને ખબર છે? અરે શું વિચારો છો મોટા ભાઈ, કયો ને ખબર હોય તો?
અરે કઈ નહીં, મને ખબર છે કે તને પૈસા આપવાના છે, પણ એક બે દિવસમાં આપું તો ચાલશે?
હા હા ચાલશે, પણ આપજો ભૂલા વગર. અત્યારે જાઓ, મારે થોડું કામ છે.
પૈસા તો તમારી પાસે જ છે ને, તો પછી તમે આપ્યા કેમ નહીં?
હા, પૈસા મારી પાસે જ છે, પણ કુંવરના મામેરાનું શું કરીશું? એટલા માટે મેં એને ના પાડી કે બીજા પૈસાની કઈ વ્યવસ્થા થઈ જાય પછી એને આપશું.
એક તો પહેલેથી જ બે લોન ચાલે છે, હવે તમે બીજા પૈસા ક્યાંથી લાવશો?
એ હું જોઈ લઈશ, કંઈક તો કરવું જ પડશે ને. શું થયું? ફરી પાછો કેમ આવ્યો?
મોબાઈલ ભૂલી ગયો હતો, પણ સારું કર્યું કે હું મોબાઈલ ભૂલી ગયો. મેં તમારા બંનેની બધી જ વાત સાંભળી લીધી. મોટા ભાઈ, ઘરમાં પૈસાની આટલી બધી તકલીફો છે તો મને કહેવાય ને. મારે અત્યારે જ વિદેશ જવું જરૂરી નથી, હું આવતા વર્ષે પણ જઈ શકું છું.
અરે ભાઈ, હું છું ને, હું બધી વ્યવસ્થા કરી નાખીશ.
ના ભાઈ, હું વિદેશ તો આવતા વર્ષે જ જઈશ, એ પણ મારા પૈસાથી. અત્યારે હું અહીંયા જોબ કરીશ એક વર્ષ માટે.
મયુર, મયુર.
શું કામ છે બોલ? એ મને ફોન કરીને અહીંયા સુધી બોલાવે. શોપિંગમાં તો નથી જવાનું ને? બીજું માટે ગિફ્ટ લેવા હે?
ના હવે.
તો પછી પાર્લરમાં જવાનું છે?
ના,
તો પછી બોલ ને, શું કામ બોલાવ્યો?
મારે તારી સાથે થોડી વાત કરવી છે.
હા તો બોલ ને બેન, શું વાત કરવી છે?
મને સમાચાર મળ્યા 10 મિનિટ પહેલા કે તે વિદેશ જવાનું કેન્સલ કર્યું છે.
હા, હું આવતા વર્ષે જવાનો છું, કારણ કે થોડાક પેપર વર્ક બાકી છે.
તું સાચું બોલે છે ને?
તું તારા લગ્નની ચિંતા કર ને, મારી શું કામ કરે છે?
તમે લોકો મારા માટે કંઈ પણ કરી શકો અને હું મારા ભાઈની ચિંતા પણ ના કરી શકું?
હા તો પછી શું છે બોલ ને.
સાચું કહેજો, પૈસાના પ્રોબ્લેમના લીધે અમેરિકા જવાનું કેન્સલ કર્યું ને?
ના બેન, એવું કઈ જ નથી.
હા, મારા સમ.
અરે બેન, એમાં તમ શું ખાવાના હોય?
ના, મારા સમ ખાઈને સાચું બોલ.
તો સાંભળ, તારું મામેરું અને maro વિદેશ જવાનો ખર્ચ બંને એક સાથે થઈ શકે એમ નથી ને, એટલા માટે મેં કેન્સલ રાખ્યું છે.
અરે તમે લોકો તો મારા મામેરા અને કરિયાવરની બાબતમાં મર મીટવા માટે તૈયાર થઈ ગયા છો. તમને લોકોને કેવી રીતે સમજાવું, મને તો એક સમજ નથી પડતી.
એ બેન,
Hi Mayur.
Hi Pari, how are you?
I'm fine. કેમ આજે આમ ઉદાસ દેખાય છે? શું થયું?
એવું કંઈ નથી, પણ મારે એકચ્યુઅલી વિદેશ જવાનું કેન્સલ થયું.
ઓ my God, સારું થયું તારું કેન્સલ થયું એ.
મારું વિદેશ જવાનું કેન્સલ થયું તો ખુશ છે?
હા, હું ખુશ છું, બહુ જ ખુશ છું.
Are you serious યાર? તને ખબર છે ને, કેટલા ટાઈમથી પ્રયાસ કરું છું વિદેશ જાઉં, વિદેશ જાઉં, અને આજે કેન્સલ થયું અને મારું આખું ફ્યુચર બરબાદ. મારું ફ્યુચર ત્યાં છે, અહીંયા નથી.
પણ મયુર, તારું ફ્યુચર ત્યાં છે, મારું ફ્યુચર તું છો, તો મારે શું કરવાનું? મેં તો ખુશ જ થાઉં ને તું અહીંયા રહી તો યાર.
ઋતિ, હું આપણે બે માટે જતો હતો, ના કે એકલા માટે.
હા, મને ખબર છે, પણ યાર તો પણ ચાલ હવે આ બધો ગુસ્સો મૂક અને આપણે બહાર કશે જઈએ. એવી રીતે નહીં, સ્માઈલ.
ચાલ.
દાદા, મારે તમારી સાથે એક વાત કરવી છે.
તો હા બેટા, બોલ ને.
હવે તમે જ કહો, હું શું કરું? મારા મામા મામેરા માટે આટલું ખેંચાય છે ને એ મને બિલકુલ નથી ગમતું. અને મારા લીધેથી મારા ભાઈને અમેરિકા જવાનું કેન્સલ કર્યું એ પણ મને નથી ગમતું.
અને મને પાછી આ કાંઈ વાતની જાણ જ નથી. અરે મારા ભાઈએ મને જ આ વાત નથી કરી.
અને હા મમ્મી, તને પણ કહી દઉં છું, મામેરા માટેથી મામાને તકલીફ પડે ને એવું ના કરતી.
અરે બેટા, મારી મતી મરી ગઈ છે કે હું તારા મામાને મામેરા માટે વધારે પડતો ફોર્સ કરું? હું સમજુ છું બેટા, કોઈ પણ મામા હોય કે ભાઈ હોય, એ જેટલું રાજી ખુશીથી મામેરું કરે ને એમાં જ આપણે સંતોષ માની લેવાનો હોય.
હા મમ્મી, તારી વાત એકદમ સાચી છે. આ મામેરાની બાબતમાં ઘણીવાર નણંદ ભોજાઈને ઝઘડા થઈ જાય છે, બોલાચાલી થઈ જાય છે. અને આ મામેરાની બાબતમાં ઘણી દીકરીઓ પોતાનો જીવ ગુમાવે છે.
તમે બધા ચિંતા છોડી દો, હું આજે જ તારા મામા સાથે ફોન પર વાત કરી લઉં છું. ઠીક છે?
અરે આવો આવો આવો, હું બહાર જતો હતો પણ તમારો ફોન આવ્યો તો રોકાઈ ગયો. બેસો બેસો. આવો ભાઈ આવો, જય શ્રી કૃષ્ણ. આવો બેટા.
કેમ છો મામા?
બસ દીકરા મજામાં, બેસ બેસ. જય શ્રી કૃષ્ણ.
બસ મજામાં બેટા.
કેમ છો ભાઈ?
હાલો, સૌથી પહેલી કંકોત્રી ભગવાનના મંદિરમાં મૂકી છે અને બીજી તમને આપું છું. તો લગ્નમાં આખા ઘરને આવી જવાનું છે અને એ પણ 2 દિવસ અગાઉ.
અરે એમાં થોડું કહેવું પડે. બીજું કઈ કામકાજ હોય ને તો પણ કહેજો.
કામ તો એ જ છે, પણ એ તમને કુંવર કહેશે.
તો બોલો બોલો રાજના કુંવર.
મામા, મારે તમારી પાસેથી મામેરામાં કંઈક જોઈએ છે.
દીકરા બોલ ને, શું જોઈએ છે તારે? તારી જે ઈચ્છા હશે ને એ અંધવે તને આપીશ, બોલ.
પહેલા મને એક વચન આપો.
વચન? એમાં વચન શું માંગવાનું હોય? સારું, છતાં તું માગે છે, હું તને વચન આપું છું. બોલ, શું જોઈએ છે તારે?
મારી એવી ઈચ્છા છે કે મયુર આ વર્ષે અમેરિકા જાય.
હા હા, તો એ તો જવાનો જ છે ને.
ખોટું ના બોલો, મને બધી ખબર છે કે મારા મામેરાના ખર્ચાના લીધે મયુરે આ વખતે અમેરિકા જવાનું કેન્સલ કર્યું છે. મામા, મને બધી ખબર છે. આ બધું તમે મારી ખુશી માટે કરવા માંગો છો ને? તો તમે જ વિચારો ને કે શું હું આટલો મોટો બોજ લઈને સાસરે જઈશ તો ત્યાં ખુશ રહી શકીશ? તમે બધા જો મારું આટલું વિચારશો ને તો હું પાગલ થઈ જઈશ.
એ બેટા, તું ખોટું વિચારે છે.
મામા, હું તો બરાબર જ વિચારું છું. હવે વિચાર તમારે કરવાનો છે. મારે મામેરામાં કંઈ નથી જોઈતું. અને બીજું એ કે મયુર આ વર્ષે અમેરિકા જશે. જો મારી બંને શરતો બધાને મંજૂર હોય ને તો જ હું લગ્ન કરીશ, નહીં તો નહીં.
એ ભાઈ, આ કુંવર શું બોલે છે એને સમજાવો ને.
એને સમજાવવાની કાંઈ જરૂર નથી, સમજવાની જરૂર તમારે છે. તમે આટલો મોટો નિર્ણય લઈ લીધો અને મને એક પણ વખત વાત ન કરી. શું ભાઈ, હું એટલી બધી પારકી થઈ ગઈ છું?
બેન, તું શું બોલે છે?
ન બોલું તો શું કરું? જેમ કુંવર તમારી દીકરી છે તો મયુર પણ મારો દીકરો જ છે ને.
હા, તે છે જ ને.
હા, બસ હવે નક્કી થઈ ગયું કે તમે કુંવરનું મામેરું સાદાઈથી કરશો અને મયુરને અમેરિકા મોકલશો.
તમારા જેવા વેવાઈ બેટીના તો અમે ધન્ય થઈ ગયા. મને કઈ સમજાતું જ નથી કે હું શું બોલું.
તમને ન સમજાતું હોય તો હું કંઈક બોલું?
હા, બોલો ને.
ખબર બેટા, ચા નહીં પીવડાવો?
અરે
હા હા, હમણાં જ લઈને આવું છું.
લાવ બેટા, બધા માટે સરસ.